EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. સાબરકાંઠા જિલ્લાના અંતરિયાળ તાલુકા એવા ખેડબ્રહ્મા, વિજયનગર અને પોશીના તાલુકામાં જળસંચયના કામોમાં મોટો ભ્રષ્ટાચાર સામે આવ્યો. સિંચાઈ વિભાગ દ્વારા ખેડબ્રહ્મા, વિજયનગર અને પોશીના તાલુકામાં જળસંચય યોજના હેઠળ વિવિધ તળાવના ખોદકામ માટે જે એજન્સીઓને કામ આપવામાં આવેલ તે એજન્સીઓ દ્વારા તળાવમાં ફક્ત દેખાવ પૂરતું ખોદકામ કરી પૈસા ઉતારી લીધા હોય તેવો જે તે ગામના લોકો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. તો શું ફક્ત અમુક જ ટકા કામ કરી પૈસા ઉતારી લેતા જવાબદાર વ્યક્તિઓ સામે તંત્ર કાર્યવાહી કરશે ખરી એ એક મોટો પ્રશ્ન છે, જેનો જવાબ અંતરિયાળ વિસ્તારની ભોળી જનતા માંગી રહી છે. Bureau chief Hasmukh Prajapati, i7 news Gujarati, Sabarkantha.
શું નામ છે તમારું?
જવનભાઈ ના
વિષ્ણુ.
વિષ્ણુભાઈ.
હવે કયું ગામ તમારું?
ચીખલા.
શેખલા.
હવે આ તળાવ છે એ તળાવનું નામ શું છે?
જંજેલા.
બરોબર. હવે આ તળાવ વિશે જે ખોદકામ કરવાયું છે તો શું કહેવું છે આપનું?
આ ખાડો સાહેબ આટલો કરેલો છે, ખાલી જેસીબી કરે.
બરોબર. કેટલો સમય થયો હશે આ ખાડો બનાવે?
માટે.
હોવે, સોમાટા.
ઓકે. તો હવે આ થોડો એક જ ખાડો દેખાય છે અને તળાવ કેટલો એરિયામાં હશે આ?
આ તો ખાસું મોટું તળાવ.
તળાવ તો સાહેબ મોટું છે એરિયા, પણ ખાડો ખાલી એટલો છે.
હમ હમ. બરોબર. તો એ ટાઈમે તમે આ લોકોને કંઈ જણાવ્યું ખરું કે ભાઈ આટલો નાનો ખાડો કરો છો?
ના સાહેબ.
બરોબર. મનોમન એ લોકો કરીને જતા રહે.
જતા રહ્યા.
હા, જતા રહ્યા.
બરોબર. ઓકે. શું નામ છે કાકા તમારું?
મારું નામ ડાયાભાઈ દોલાભાઈ ડાયાણી, ચીખલા.
કયું ગામ તમારું? હવે આ તળાવ બાબતે શું કહેવા માગો છો તમે?
તળાવ બાબતે સાહેબ એટલું કહેવા માગીએ છીએ કે આ સામે દેખાય શરૂઆતથી જેટલું ઊંડું તળાવ હતું ને એટલું ઊંડું કરાવવાની અમારી ગણતરી હતી, પરંતુ આ લોકો થોડા સમય પહેલાં આવ્યા હતા જેસીબી લઈને, તે ખાલી આટલું સામાન્ય ઊંડું કરીને પછી કામ બંધ કરીને જતા રહ્યા છે. આટલું ને એટલું આખું સળંગ જો કામ પૂરું થાય ને સાહેબ, તો અમારા લોકોના પાણીની તકલીફ ઓછી થાય એમ છે. એટલે અમારી નમ્ર વિનંતી એટલી છે, કંઈક કરીને આ ઊંડું કરાવો બધું, તો આટલું પાણી પાછું સંગ્રહાય.